આનંદી સ્વરૂપે ગબ્બરના ગોઠમાં બિરાજતી, ચાચરના ચોકમાં બિરાજતી માં અનેકના કાંઠા અલગ ને એક કાંઠે અલગ નોખા પડ્યા ભેગા કરનારી અંબા માં તે એક my પરિવાર બનાવ્યું હોય ને એક દીકરાની આશા હોય ને અંબા ન પૂરી કરે એવું બને નહીં માં. 19 19 વર્ષના વાણા વયા ગયા માં, ગાડીઓના ટાયર ઘસાઈ ગયા, હે દીકરાના શરીર ઘસાઈ ગયા, તો મારી એને બરકતને ચરતી આપે. એની જીવનની અટકેલી ભટકેલી મિલકત છે એ પવન વેગે વેચે માં. માટેલ ધરાવાળી ખોડિયારના ચરણમાં જાય તો માં અંબા ભેળે રહે. ત્યાં દીકરા ખમા ખમાને ખા વાવ થાબડે ને એના હેતને પ્રેમ કરે ખોડિયાર અંબાને રાંદલ, હે એ ભાઈ મેં રખ્યો વીરમાં સંગે રે, હે હા મારી ગબ્બરવાળા કાળ ભૈરવ રે, ગઢ કાલિકામાં પાવાવાળી હારે રે માં. માં ભાવનું આમંત્રણ તને આપે, આહ્વાન કરે માં. મારી હૃદયનો પ્રાર્થના હૃદયથી સ્વીકારે માં. મારી સર્વ મનોકામનામાં પૂરી કરે માં. માં નાતને જાતને વર્ણ તો તે ઉત્પન્ન કર્યામાં આ મૃત્યુ લોકમાં આવ્યા પછી પણ માં દરેક આત્માની અંદરમાં આત્માના ભાવ રૂપે માં તું બેઠેલી હોય ને માં કાંક પુણ્ય ભાળતી હોય ને કાં પ્રકાશ આપતી હોય ને માં, તો માં ભેળે રેજે માં. ખમકારી ખોડિયારમાં સંગે રે માં. ખોડિયારમાં આગતા ને સ્વાગતામાં ભાવનો હેતને પ્રેમ આપે માં. અંબા રે રે માં, ખોડિયાર હારે રે માં, સંગે રે માં. માં અટકેલા ભટકેલા દરેક કાર્ય પરિપૂર્ણ કરે માં. નિસ્વાર્થની ભાવને ભક્તિ છે માં, એને હૃદયની પ્રાર્થના હૃદયથી કરે માં. માં પુણ્યનું પ્રકાશ આપે માં. માં ખમા કરે ને દયા કરે માં. અનેક ભૂલ કરનારા મનુષ્યમાં અટકે ને ભટકેલા છે માં, તારા સિવાય કોઈ નથી માં. અનાથનો નાથ ભીડ ભંજની માં તું છો માં. ગબ્બરના ગોખથી ચાચરના ચોકથી માં આરા સુરતનો ભાવમાં પ્રગટ કરે માં. ચાચર ચોકમાં શિખર ઉપર તારી ધજા ચડતી હોય ભાવ પ્રગટ કરે માં. દડવાના રાંદલમાં ધામમાં માં તારી ધજા ચડતો હોય ભાવ પ્રગટ કરે માં. ખોડિયાર સ્વયં પોતે આવીને માં ખમા ખમા કરે ને દયા કરે માં. જો માં એને હૃદયનો પ્રાર્થનાથી આમ હેતથી હાથ હિલોળા લીધા હોય તો માં પ્રગટ કરે માં. દીકરા રાજાને પ્રગટ કરીને દેખાડે માં. માં ત્યાંના સંચાલકોમાં કોઈ આડા ઉતરે તો માં ભૈરવ એને સંભાળે માં. એમાં મેં રાખ્યો વીરમાં સર્વ દિશામાં રક્ષા કરે માં. માં પવન વેગે જઈને પવન વેગે આવે એવો મારો વીર હનુમાનજી મહારાજ, બાલા વીર હનુમાનજી મહારાજ, પેદલિયા વીર હનુમાનજી મહારાજ, માં સીતારામ સીતારામ બોલીને માં દીકરો એને આહવાન કરે માં. ને ગઢ કાલિકામાં જીભ અંદર રાખીને આવે માં. જે કોઈ બોલે એને માં ત્રાસ ન આપે માં, કોઈ તકલીફ ન આપે માં. ભાવને ભક્તિની આ ધજા છે માં, આસ્થાની શ્રદ્ધાની ધજા છે માં. છોરું કછોરું કોઈ પણ ભૂલ કરે તો માં મા કાળી શાન સ્વરૂપે રે માં. એવા તારો દીકરા માં ચરણે આસ કરીને માં આ ધજાને ધર્મ વૃદ્ધિ કરવામાં, આ કુલના પરિવારની વૃદ્ધિ કરવા માટે અને માં રોજીમાં બરકત રૂપે માં અને અટકેલા ભટકેલા દરેકમાં મિલકતના કામ જ્યાં કાંઈ અટકેલી લક્ષ્મી છે માં એ હાથે ચડે માં. જે કોઈને અનીતિથી કર્મ કરવા આવે તો માં પહેલાં ઉગાવો આપે મારી અંબા ખોડિયાર રાંદલ કે માં દીકરા તું આ રસ્તે જા માં, દીકરો તારો ફોટો છે માં. માં દ્રષ્ટિમાં દેખાડે માં, સમજણ આપે. દીકરો પૂછ્યા વગર પાણી પીવે નહીં માં. એવી આસ સાથે તને અરજને સ્વરૂપે માં કંકુ ચોખમણા વધામણા આપે. બોલો
શેંબે માત કી જય.
માત કી જય, રાંદલ માત કી.
કૃષ્ણ વંદે જગત ગુરુ દેવ કી જય, રાધા મૈયા કી જય, અપને અપને સદગુરુ દેવ કી જય, અપને અપને કુલદેવી માત કી જય.